કચ્છમાં આવેલા અંજાર શહેર અને તાલુકાની પ્રથમ અને જિલ્લાની બીજા નંબરની ઐતિહાસિક ધરોહર સમાન શેઠ ધર્મસિંહજી વલ્લભદાસજી સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા અંજારના 90મા વર્ષમાં પ્રવેશ કરતા તેમની ઉજવણીના ભાગરૂપે શાળાના વિદ્યાર્થીઓ, વાલીઓ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તેમજ શ્રેષ્ઠીઓ શ્રેષ્ઠ અને વિશાળ શાળાના પ્રાંગણમાં હાર્મોની સંસ્થા અંજારના શ્રેષ્ઠીઓના વરદ હસ્તે મા સરસ્વતીની મૂર્તિની સ્થાપના કર્યા બાદ અંજાર સચ્ચિદાનંદ મંદિરના મહંત ત્રિકમદાસજી મહારાજના હસ્તે દીપ પ્રાગટ્ય કર્યા બાદ ઉપસ્થિત સૌને આજના દિવસે શુભેચ્છા આશીર્વચન પાઠવવામાં આવ્યા હતા.
સ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થી શ્રી સંજયભાઈ પરમાર. સંજયભાઈ, અહીંની આખી ઓળખ સ્કૂલની અને અહીંયા શું શું ક્લાસ ચાલે છે એના વિશે તમે બે શબ્દ જણાવશો?
ડીવી હાઈસ્કૂલ એક ઐતિહાસિક શાળા છે. ઘણા વિદ્યાર્થીઓ અને એમાંનો એક હું પણ આ શાળાનો જ વિદ્યાર્થી, સાથે આ શાળામાં જ નોકરી કરી. નોકરી પણ 32 વર્ષ અને અભ્યાસ 79થી કરી અને 83 સુધી ડીવી હાઈસ્કૂલમાં જ ભણ્યા. ડીવી હાઈસ્કૂલનો જ્યાં પણ તમે અંજાર શહેર હોય કે અંજાર તાલુકામાં ગમે ત્યાં તમે જાઓ, લગભગ તમામ જગ્યાએ આ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ તમને મળે. આ હાઈસ્કૂલની એક ખાસિયત છે સ્પોર્ટ્સ તેમજ રાજકીય ક્ષેત્રે આ સ્કૂલનો હંમેશા દબદબો રહ્યો છે. આ હાઈસ્કૂલમાં ઉદ્યોગપતિઓ, રાજકીય પ્રતિનિધિઓ, ડૉક્ટરો અને સારા સ્પોર્ટ્સના ખેલાડીઓ આ હાઈસ્કૂલે આ શહેરને આપ્યા છે. આ સ્કૂલનું ભવિષ્ય એકદમ ઉજળું છે. અને શરૂઆતમાં જે મેં વાત કરી કે 8થી માધ્યમિક કક્ષાનું શિક્ષણ મળતું, પણ સમય જતાં સંખ્યા વધી, એના કારણે આ હાઈસ્કૂલમાં જ ફરજ બજાવતા શિક્ષક શ્રી બચુભાઈ ઠક્કર, તે વખતે એમની પ્રેરણા અને જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરીના પ્રયત્નોથી હાઈસ્કૂલને હાયર સેકન્ડરી મળી અને અમને કુદરતી પહેલી બેચના વિદ્યાર્થી હાયર સેકન્ડરીના અમે હતા.
અચ્છા, વેરી ગુડ.
અને અમારે જેને કહેવાય ને કે ઘરની બાજુમાં જ આ બધું શિક્ષણ અહીં જ મળ્યું અને અત્યારે આ હાઈસ્કૂલમાં ફરજ બજાવી 2024માં રિટાયર થયા. પણ હાઈસ્કૂલનું જ્યારે પણ કોઈ પણ કાર્ય હોય, અમારી ટીમ હોય, સાહેબને હાકલ પડે એટલે અમે સતત ખડે પગે હાજર હોઈએ છીએ.
સરકારી જે હાઈસ્કૂલ અને પ્રાઇવેટ હાઈસ્કૂલનો ડિફરન્સ જણાવશો?
સરકારી શાળાઓમાં જે સુવિધા હોય છે એ પ્રાઇવેટમાં નથી હોતી. જે લોકો સ્કૂલમાં સરકારીમાં ભણ્યા હોય એમને પૂછો તો જ ખ્યાલ મળે, કેમ કે વિદ્યાર્થીઓને પ્રવેશ સરળતાથી મળે. પહેલી વાત તો આજે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલોમાં પ્રવેશ લેવા જાઓ તો વાલીઓને ગેટ પાસે જ ઊભું પડે. અહીં 24 કલાક ગમે ત્યારે શાળાના સંપર્ક, શાળાના શિક્ષકો પણ કોઈનો સંપર્ક કરો તો બીજે દિવસે તમને કે આવી જાજો, એડમિશન મળી જશે.
અચ્છા,
પ્લસ શિષ્યવૃત્તિના લાભો, બીજા જે કોઈ સરકારી લાભો છે એ સરકારી શાળામાં છે, જે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલોમાં આજે પણ નથી.
તો સરકારી શાળાના વિદ્યાર્થીઓને સરકારી યોજનાઓની પણ બધી માહિતી મળે, સાથે પાઠ્યપુસ્તકો, ગણવેશ, નોટબુકો, ઘણી બધી સુવિધાઓ એવી છે જે વિના મૂલ્યે દાતાશ્રીઓ દ્વારા પણ મળે છે અને શાળા દ્વારા પણ પ્રોવાઈડ કરવામાં આવે છે.
સંજયભાઈ પરમાર પોતે અહીંયા ભણી પણ ગયા છે અને 25 વર્ષ નોકરી પણ એમણે બજાવી છે. તો આપણે એમણે ખૂબ જ ડીપમાં માહિતી આપી. આજ રોજ ડીવી હાઈસ્કૂલને, જે અંજારમાં ડીવી હાઈસ્કૂલ આવેલ છે, એને 90 વર્ષ પૂરા થાય છે. તો સાહેબ, આજે શું પ્રોગ્રામ છે ને આખી આપની જે જવાબદારી છે એ મને જણાવશો?
નમસ્કાર. અંજાર પૂર્વ કચ્છની પ્રથમ સરકારી હાઈસ્કૂલ, જે ઐતિહાસિક શાળા કહેવાય કે 1937ના આઝાદી પહેલાં શરૂ થઈ, એવા શેઠ જે દાતા હતા ધર્મશ્રી વલ્લભદાસ, એના નામથી સરકારી હાઈસ્કૂલ છેલ્લા 89 વર્ષથી અહીંયા કને ચાલુ છે ને 90મો મંગલ પ્રવેશ. અને હું જયેશ રસિકલાલ પીઠડિયા, ગુજરાત શિક્ષણ સેવા વર્ગ 2 આચાર્ય તરીકે 31 ડિસેમ્બર 2025થી હું હાજર થયો છું. અને આ એક ગૌરવની ક્ષણ કે 10 ફેબ્રુઆરી કે 90માં સ્થાપના દિવસ નિમિત્તે મને આજે આચાર્ય તરીકે બેસી અને એક સરસ કાર્ય કરવાનો અવસર મળ્યો છે. તે બદલ અહીં વાત કરું કે આજે વિદ્યાર્થી દેવો ભવ અંતર્ગત આખા વર્ષના વિદ્યાર્થીઓ 2025-26 દરમિયાન જે કાર્યક્રમ કર્યું છે એના માટે સરકારી હાઈસ્કૂલ વાર્ષિક ઉત્સવ ઉજવા જઈ રહી છે, જે ખાસ પહેલીવાર ઐતિહાસિક ઘટના છે. અને અંજાર કહેવાય કે અંજાર ગામમાં કેટલા બધા આચાર્યશ્રીઓ, તો અત્યાર સુધી કુલ 33 આચાર્યશ્રીઓ છેલ્લા 90 વર્ષમાં આ શાળામાં પોતાનું યોગદાન આપ્યું છે. આમના માટે અંજાર કહેવાય, અંજારના ધારાસભ્ય અને રાજ્યના રાજ્ય શિક્ષણ જે મંત્રી કહેવાય આપણા એવા ત્રિકમભાઈ છાંગા સાહેબે પણ ખૂબ એમના પોતાના આશીર્વાદ અને શુભેચ્છા પાઠવી છે. જિલ્લાનું શિક્ષણ તંત્ર જે સંભાળી રહ્યા છે એવા જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ શ્રી સંજયભાઈ પરમાર સાહેબ, એમને શિક્ષણની એકદમ જ્યોત આગળ વધારી છે, એમને પણ શુભેચ્છા સંદેશ પાઠવ્યો છે કે આ પૂર્વ કચ્છની પ્રથમ ઐતિહાસિક શાળા કહેવાય એનો 90મો સ્થાપના દિવસે તમે વાર્ષિક ઉત્સવ ઉજવી રહ્યા છો. અને ભૂતપૂર્વ વિદ્યાર્થી, ભૂતપૂર્વ શિક્ષકો, ભૂતપૂર્વ આચાર્યશ્રીઓ આજે અહીંયા ક્ષણને માણવા આવ્યા છે. સાથે સાથે હાર્મની સંસ્થા દ્વારા સરસ્વતી માતાજીની મૂર્તિની સ્થાપના પણ સંજયભાઈ અને સાથે અંજાર વિકાસ સમિતિ સાથે રહી અને કરી છે. અને ધોરણ 10 અને 12 જેમનું સરસ્વતી સન્માન ટોપ 3 જે અલગ અલગ જગદીશભાઈ શાહ, સ્વ ભરતભાઈ શાહ પરિવાર તરફથી પણ યોગદાન આપવામાં આવતું હોય છે, એ પણ સાથે આવડ્યું છે. વૃક્ષારોપણનું આયોજન છે. અને ત્રિકમદાસજી મહારાજ જે સ્કૂલના અહીં પાયાના પથ્થર કહેવાય, એમના ઈચ્છાથી એક પાણીના કુલર એનું પણ આજે અમે ઓપનિંગ કરવા જઈ રહ્યા છીએ, અનાવરણ એના હાથે થવાનું છે. આવી નાની નાની બાબતો. પછી જૂના વિદ્યાર્થીની એક બેન્ચે શાળાને 60,000નું સાઉન્ડ સિસ્ટમ લઈ અને શાળાને તત્કાલ કાલે જ પૂરો આપી દીધું. એના સિવાય જે જૂના વિદ્યાર્થીઓ ઘણા બધા છે કે બલરામભાઈ રાઠોડ છે, 26મી જાન્યુઆરીના વિદ્યાર્થીઓને રોકડ પુરસ્કાર આપ્યો, મીઠાઈ ખવડાવી. આજે પણ નાસ્તા અલ્પાહારના દાતા પણ નરેન્દ્રભાઈ વિસનજીભાઈ ગોહિલ, જયંતિભાઈ, દાનાભાઈ, એ પ્રકારે સર્વે પોતાનો સાથ સહકાર આપી રહ્યા છે. આજે ઘણા લોકો એવા છે કે 67માં ભણીને નીકળી ગયા પછી પહેલી વાર પગલું અહીંયા કરીને માંડી રહ્યા છે, એટલે દરેક વ્યક્તિમાં એકદમ ખુશી છે. અને સર્વે આખો મારો સ્ટાફ અને શિક્ષણ જગત એક આજે 90મા વર્ષે ડીવી હાઈસ્કૂલ પ્રસ્થાન કરી રહી છે તે બદલ ધન્યતા અનુભવી રહી છે. અને શાળા પરિવાર તરફથી બધાને અલગ અલગ સ્મૃતિ ભેટ તરીકે પણ અમે શાળા પરિવાર આપવાની છે. તે બદલ પત્રકાર બેનશ્રી આવ્યા છે, ભારતીબેન, એમનો પણ અમે આભાર માનીએ છીએ કે અમારી શાળાની તમે નોંધ લીધી. ધન્યવાદ.
અલાયદી શિક્ષણ કચેરી આવે છે, ક્યાં આવી છે અને ક્યારે શરૂ થશે?
સરકારશ્રી દ્વારા અલાયદી જિલ્લા શિક્ષણ કચેરી એટલે કે પૂર્વ કચ્છ માટે એના માટે મંજૂરી મળી ગઈ છે, એના માટે કામગીરી પણ શરૂ થઈ ગઈ છે અને વહેલી તકે ઉપરથી ઓર્ડર પણ આવશે કે ડીઓ સાહેબ તરીકેના અને બાકીના એના મહેકમ પણ ફળવાઈ ગઈ છે, એટલે પરીક્ષા મને લાગે છે બોર્ડની એના સમય દરમિયાન પણ આવી જશે, પણ નવા સત્રથી પણ શરૂ થઈ જશે એવી ઉપરથી સૂચના છે.
જયશ્રીબેન મહેતા.
જયશ્રીબેન મહેતા, ખરેખર જયશ્રીબેન મહેતા Divyang News એ ખરેખર પોતે પોતાના એમના વડવાઓ વડીલ પિતાશ્રી પણ એ કે આ શાળામાં ભણી ગયા છે અને એમને પણ આજે યાદ આવ્યું કે એમના પિતાશ્રી આ સ્કૂલમાં ભણી ગયા છે અને અહીંયા કને આવ્યા છે, તે બદલ ખરેખર પત્રકાર તરીકે સેવા આપે છે, એ પણ શાળા પરિવાર અત્યારે અહીંયા આભાર વ્યક્ત કરે છે.
Thank you. આપણે ખૂબ જ ડીપમાં માહિતી આપી સરે, ખરેખર આપણે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ.
Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.